નમસ્કાર મિત્રો, આજે આપણે અહીંયા જોઈ શકો છો કે બે પ્રકારની રજાઓ જે છે એના અનુસંધાનમાં આજે આપણે જાણવાના છીએ. પહેલી છે પિતૃત્વ રજા અને બીજી છે કસુવાવડ કે ગર્ભપાતના કિસ્સામાં રજા, જે મહિલાઓને મળે છે, આ પુરુષોને મળે છે. આ બંને પ્રકારની રજાઓના સંદર્ભમાં પ્રશ્નોત્તરીના માધ્યમથી આજે આપણે એમને સરળતાથી સમજવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન પિતૃત્વ પિતૃત્વ રજાના અનુસંધાનમાં છે કે કયા સરકારી પુરુષ સરકારી કર્મચારીની પિતૃત્વ રજા મંજૂર કરી શકાશે? તો અહીંયા લખ્યું છે કે બે કરતા ઓછા બાળકો, હયાત બાળકો, બે કરતા ઓછા અહીંયા યાદ રાખજો, એટલે કે મેક્સિમમ બે થી વધારે હયાત બાળકો હોવા જોઈએ નહીં, એટલે બે કરતા ઓછા બાળકો હયાત હોય એવા એપ્રેન્ટિસ સહિતના, એટલે કરાર આધારિત સહિતના પુરુષ સરકારી કર્મચારીને અહીંયા પિતૃત્વની રજા મળી શકશે. બીજું કે બે કરતા વધુ હયાત બાળકો, એટલે અહીંયા આ ખોટું છે, બરાબર? એટલે બે કરતા ઓછા હયાત બાળકો હોવા જોઈએ તો એવા પુરુષ કર્મચારીને પિતૃત્વ રજા મળે છે. પુરુષ સરકારી કર્મચારીને કેટલા દિવસની પિતૃત્વ રજા મળી શકે? બરાબર, આ પણ મહત્વનો પ્રશ્ન છે. તો અહીંયા લખ્યું છે જુદા જુદા કે પત્નીની પ્રસૂતિ દરમિયાન સાત દિવસની, દસ દિવસની, પંદર દિવસની કે ત્રીસ દિવસની. તો મિત્રો, એ પુરુષના પત્નીની પ્રસૂતિ દરમિયાન પંદર દિવસની પિતૃત્વ રજા મંજૂર કરી શકાય છે, આ આપણે યાદ રાખશું. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે પુરુષ સરકારી કર્મચારીને પિતૃત્વ રજાનો લાભ જે છે એ કેટલા સમયમાં મળી શકે, એને પિતૃત્વ રજા ક્યારે ભોગવી શકે એ પોતે, બરાબર છે? તો પત્નીની પ્રસૂતિથી છ માસ સુધીના સમયગાળા દરમિયાન પિતૃત્વ રજા ભોગવી શકાય. બીજું કે વિશેષ સંજોગોમાં તબીબી પ્રમાણપત્રના આધારે તેની પત્નીની પ્રસૂતિના પંદર દિવસ અગાઉ પણ આ રજા મળી શકે છે. એટલે આ બંને વાતો સાચી છે. છ મહિના ગાળા સુધી કરી શકાય અને અગાઉના પંદર દિવસ પહેલા પણ તબીબી પ્રમાણપત્રના આધારે મળી શકે. એટલે ઉપરોક્ત બંને વિધાનો સાચા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે પિતૃત્વ રજા માટે કયા દરે જે છે એ રજા પગાર ચૂકવવામાં આવશે? તો પિતૃત્વ રજા જ્યારે મંજૂર થાય ત્યારે રજાની અગાઉના ફરજ પરના દિવસે લીધેલ પગારના દરે, એટલે જે પુરુષ કર્મચારી છે એ રજા લે છે એની અગાઉ એનો જે રજા જેનો એનો જે પગાર છે એ પગારના દરે એને રજા પગાર મળવા પાત્ર છે, બરાબર? એટલે પૂરેપૂરા રજાના પગારના દરે, અડધા અહીંયા લખ્યું છે એ ખોટું છે, એટલે એ વિકલ્પ જે છે એ સાચો છે, એટલે પૂરેપૂરા રજાના પગારના દરે મળવા પાત્ર છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે પિતૃત્વ રજાના સંદર્ભમાં નીચે પૈકી કઈ બાબત સાચી છે? બરાબર, કઈ બાબત કે બાબતો સાચી છે? અહીંયા બે ત્રણ બાબતો લખી છે, આપણે જોઈશું કે કઈ બાબત એમાંથી સાચી છે. બીજું, પિતૃત્વ રજા રજાના હિસાબમાં ઉધારવામાં આવશે નહીં, બરાબર? એટલે આ વાત સાચી છે. પ્રસૂતિ રજાના કિસ્સાની માફક તે અન્ય પ્રકારની રજાઓ સાથે જોડી શકાય છે. જેમ પ્રસૂતિ રજા જે છે રૂપાંતર સહિતની બધી રજાઓ સાથે જોડી શકાતી હતી, એમ અહીંયા પિતૃત્વ રજા જે છે એ પણ બધી રજાઓ સાથે જોડી શકાય. અને ત્રીજી વાત છે કે સામાન્ય રીતે આ રજા કોઈ પણ સંજોગોમાં નકારવામાં આવશે નહીં. આ મહત્વનું છે મિત્રો. બીજી કોઈ પણ રજામાં એવું લખ્યું નથી કે નકારવામાં આવશે નહીં, પણ પિતૃત્વ રજાના અનુસંધાનમાં આ એક વાક્ય રજાના નિયમોમાં લખી છે કે આ રજા ક્યારેય નકારવામાં આવશે નહીં. એટલે ઉપરોક્ત તમામ વિધાનો જે છે એ પિતૃત્વ રજાના અનુસંધાનમાં સાચા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે મહિલા સરકારી કર્મચારીને નીચે પૈકી કયા સંજોગોમાં કસુવાવડ કે ગર્ભપાતના કિસ્સામાં રજા મળવા પાત્ર છે? અહીંયા બીજા એક પ્રકારની રજા છે કસુવાવડ અને ગર્ભપાતના કિસ્સામાં. તો અરજીની તારીખે બે કે વધુ જીવંત બાળકો ન હોય, બરાબર? અરજીની તારીખે બે કે વધુ, બરાબર? એટલે બે પણ ન હોય, બે કે વધુ એવો શબ્દ અહીંયા વાપર્યો છે, એટલે એક જ બાળક જીવંત હોય એવો એનો અર્થ થાય છે, બરાબર? અરજીની તારીખે એક કે વધુ બાળકો જીવંત ન હોય તો તેને, એટલે આ ખોટું છે, બરાબર? આ અહીંયા એ વિકલ્પ જે છે બે કે તેથી વધુ બાળકો જીવંત ન હોય, એટલે એક બાળક હોય અથવા ન હોય એવા સંજોગોમાં મહિલા કર્મચારીને ગર્ભપાત અને કસુવાવડના કિસ્સામાં રજા મળવા પાત્ર છે. બીજો પ્રશ્ન છે કે મહિલા સરકારી કર્મચારીને સમગ્ર નોકરી દરમિયાન, બરાબર છે, કસુવાવડ કે ગર્ભપાતના કિસ્સામાં વધુમાં વધુ કેટલી પ્રસૂતિ રજા મળવા પાત્ર છે આ બંને સંજોગોમાં? તો અહીંયા લખ્યું છે પંદર દિવસ કરતા વધારે નહીં એટલી, ત્રીસ દિવસ, પિસ્તાલીસ દિવસ કે સાઠ દિવસ. તો મિત્રો અહીંયાનો જવાબ જે છે એ પિસ્તાલીસ દિવસ કરતા વધુ, એટલે મેક્સિમમ પિસ્તાલીસ દિવસની ગર્ભપાત અને કસુવાવડના કિસ્સામાં બરાબર છે, એ આ રજા મંજૂર કરવામાં આવશે પિસ્તાલીસ દિવસ. ત્યાર પછી જે છે એ મહિલા સરકારી કર્મચારીને ગર્ભપાત, અહીંયા મિત્રો ગર્ભપાતની જે વાત કરવામાં આવી છે એ એમટીપી એક્ટ ઓગણીસો ઇકોતેરના અનુસંધાનમાં આપેલી છે, બરાબર છે? એટલે એ એક્ટમાં શું બાબતો લખી છે એ જોવી પડશે અને જોયા પછી જ અથવા તો એના જે નિયમો છે એને આધારે જ રજા મળવા પાત્ર છે. એટલે ગર્ભપાત એમટીપી ઓગણીસો એકોતેરના કિસ્સામાં પ્રસૂતિ રજા મંજૂર કરવા અંગે શું સાચું છે, બરાબર? તો એના અનુસંધાનમાં અહીંયા કેટલીક બાબતો આપેલી છે. પહેલું છે બે અથવા વધુ બાળકો જીવિત બાળકો ધરાવતી મહિલા સરકારી કર્મચારીને ગર્ભપાત એટલે કે એમટીપીના કિસ્સામાં પ્રસૂતિ રજા મળી શકશે નહીં, બરાબર? બે બાળકો હશે તો પણ નહીં મળી શકે, બે કરતા વધારે હશે તો પણ એને મળી શકશે નહીં.
હવે મહિલા સરકારી કર્મચારીની એક જ બાળક હોય અથવા તો બાળક ન હોય અને અરજીના સમર્થનમાં તબીબી પ્રમાણપત્ર સામેલ કર્યું હોય તો ગર્ભપાત એટલે કે એમટીપી ઓગણીસો એકોતેરના કિસ્સામાં સાત કામકાજના દિવસો કરતા વધુ નહીં એટલી રજા મંજૂર કરી શકાશે. બરાબર, કે જેને અહીંયા એમટીપી ની વાત છે. અહીંયા આગળ આપણે પંદર પિસ્તાલીસ દિવસની જોઈ, એ કસુવાવડના અનુસંધાનમાં છે. અહીંયા એમટીપી ગર્ભપાતના કિસ્સામાં બાળક એક જ બાળક હોય અથવા ન હોય અને તબીબી પ્રમાણપત્ર હોય તો એને સાત કામકાજના દિવસો જેટલી રજા જે છે એ અહીંયા મળી શકશે. હવે આવી જે રજા છે ગર્ભપાતના કિસ્સામાં એમટીપી હેઠળ આવતી, તો આખા આખી નોકરી દરમિયાન પાંચ વર્ષમાં ફક્ત એક વાર મંજૂર કરી શકાશે. બરાબર છે, એટલે પાંચ વર્ષમાં કેટલી વાર? એક જ વાર આ મંજૂર કરી શકાશે. આ તમામ વિધાનો જે છે એ સાચા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગર્ભપાત કે કસુવાવડના કિસ્સામાં મહિલા કર્મચારીને મળેલ પ્રસૂતિ રજાને રજાના હિસાબમાં ઉધારવાની બાબતમાં નીચે પૈકી કઈ બાબત સાચી છે? બરાબર, તો અહીંયા લખ્યું છે કે મહિલા સરકારી કર્મચારીના રજાના હિસાબમાં આવા પ્રકારની રજા ઉધારવામાં આવતી નથી. બરાબર, એટલે અહીંયા આ પહેલો ઓપ્શન જે છે એ સાચો છે. જેમ પિતૃત્વ રજા ઉધારવામાં નથી આવતી એવી રીતે આ રજા પણ એના રજાના હિસાબમાં ઉધારવામાં આવશે નહીં, એટલે કે રજાઓમાંથી બાદ નહીં થાય. બરાબર છે. તો મિત્રો અહીંયા બે પ્રકારની રજાઓની આપણે વાત કરી, પુરુષ કર્મચારી માટે પિતૃત્વ રજા અને સ્ત્રી કર્મચારી માટે, મહિલા કર્મચારી માટે કસુવાવડ અને ગર્ભપાતના કિસ્સામાં એને મળવાપાત્ર રજાના અનુસંધાનમાં આ બાબતો જે છે એ આપની સમક્ષ રજૂ કરી. આવી જ રજાની બીજી બાબતો જોવા માટે VidyaSarathi ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ પણ કરતા રહો. Thank you.